Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
રેલવે સબ કોન્ટ્રાક્ટરે મોડાસાના આદર્શ વિદ્યાલય માટે સંપાદિત જમીન પણ ખોદી નાખી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં રેલવેના કોન્ટ્રાક્ટરના એક પછી એક વધુ કારનામા સામે આવી રહ્યા છે. મોડાસામાં પોલીસ ક્વાર્ટરની પાછળ સર્વે નંબર 61-62 વાળી જમીન, જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે આદર્શ વિદ્યાલય બનાવવા માટે તંત્ર દ્વારા નોંધ પાડી સંપાદિત કરાઈ છે, જે જગ્યા પણ ના છોડી તેમાં પણ 15 ફૂટ ઊંડાણ સુધી ખનિજ ખનન કર્યું હોવાના આક્ષેપો સામાજિક કાર્યકરો દ્વારા લગાવવામાં આવ્યા. રેલવે કોન્ટ્રાક્ટરને ખરેખર તળાવની જગ્યા ખોદકામ માટે ફળવાઈ હતી, પરંતુ તંત્ર સાથેની મિલીભગતના કારણે કોન્ટ્રાક્ટરે સંપાદિત જમીન પર ખોદી નાખી હોવાનું સામે આવ્યું છે. Jagdish Prajapati, Satya Vichar news, Aravalli.
જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા. હું છું રાઠોડ આશુતોષ. રેલવેનું કામ કરતો ખાનગી કોન્ટ્રાક્ટરે સુજલામ સુફલામ જળ અભિયાન 2024માં સર્વે નંબર 60 તળાવની મંજૂરી લીધી હતી માટી લેવાની, પણ એ જગ્યા છોડીને સર્વે નંબર 61-62માં જે જગ્યા કલેક્ટર સાહેબશ્રીએ નોંધ પાડી છે કે અનુસૂચિત જાતિને અનુસૂચિત જનજાતિના આદર્શ વિદ્યાલય બનાવવા માટેની જે જગ્યા ફાળવી હતી તે 15 ફૂટથી પણ વધારે અને 45 ચોરસ મીટર કરતાં પણ વધુનું ખોદકામ કરી નાખ્યું છે. તો શું અરવલ્લી જિલ્લા ખાન ખનીજ વિભાગ ત્યારે ઊંઘી રહ્યું હતું? પોલીસ રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટની જસ્ટ પાછળ છે, અહીંથી કલેક્ટર કચેરી નજીક છે, સેવા સદન આખું નજીક છે, તો આ તમામ અધિકારીઓને આ ખોદકામ નહીં દેખાયું હોય કે શું તમામ અધિકારીઓના આ રેલવેનું કામ કરતો ખાનગી કોન્ટ્રાક્ટર ઉપર હાથ છે? એટલે ખરેખર આ કાયદેસરની તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય તેવી મારી માંગણી છે. જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા. અત્યારે મોડાસા છીએ આપણે. પોલીસ રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટની જસ્ટ પાછળ આ જગ્યા છે, સર્વે નંબર 61 ને 62, જે કલેક્ટર સાહેબશ્રીએ નોંધ પાડીને અનુસૂચિત જનજાતિ ને અનુસૂચિત જાતિ એસટી અને એસસી માટે છાત્રાલય આદર્શ વિદ્યાલય બનાવવા માટે ફાળવી હતી. 18 ફૂટથી પણ વધુ ખોદકામ થઈ ગયું છે ઊંડાઈમાં અને 45 ચોરસ મીટર કરતાં પણ વિસ્તારથી વધુ ખોદકામ કરી નાખ્યું છે. આ ખોદકામ કર્યું છે રેલવેનું કામ કરતો ખાનગી કોન્ટ્રાક્ટર. કઈ રીતે? તો 2024માં સુજલામ સુફલામમાં જળ સંચયમાં તળાવની મંજૂરી લીધી હતી, સર્વે નંબર 60, પેલું રહ્યું તળાવ, તળાવ બતાવો. અને આ સર્વે નંબર છે 61-62.
એટલે આ જે એક મહિના સુધી આટલો મોટો જથ્થો ખોદ્યો ત્યારે અરવલ્લી જિલ્લા ખાન ખનીજ વિભાગ શું ઊંઘી રહ્યું હતું કે પછી હપ્તાઓ લઈને, પૈસા લઈને ચૂપે બેસી રહ્યું હતું? Just residential police residential quarter એપાર્ટમેન્ટની પાછળ, અહીંથી અરવલ્લી સેવા સદન નજીક છે, અધિકારીઓની અવર જવર રહેતી હોય તો કોઈ અધિકારીને નહીં દેખાયું આ? કે શું જાતિવાદી માનસિકતા કે એસસી ને એસટી માટે આજે છાત્રાલય બનાવવા માટે જગ્યા ફાળવી હતી તો જે થવું એ થાય, ખોદાય તો હવે આ બોજ કોના ઉપર પડશે? સરકાર ઉપર. આટલું પૂરણ થવાનું નથી અને છાત્રાલય બનવાની નથી. એટલે ખરેખર આ તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને મારી માગણી છે આની તપાસ થાય અને કાર્યવાહી થાય.